નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર તમામ મિત્રો માટે આજના ખૂબ અગત્યના સમાચાર છે. આજે ચૌદ મોટા સમાચાર. મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ ગઈ છે. હવે પૂર આવશે, નદી નાળા છલકાશે. અંબાલાલ પટેલની મોટી આગાહી. ખેડૂતોને હવે આઠ હજાર રૂપિયાનો હપ્તો, મોટી જાહેરાત. રેશન કાર્ડ ધારકોને મોટી ચેતવણી. સિમ કાર્ડને લઈને મોટા સમાચાર. એલપીજી સિલિન્ડર ત્રણસો રૂપિયા, મોટી ખુશખબર. ડ્રાઇવિંગ લાયસન્સ નવો નિયમ. બટેટા ટમેટા મોંઘા, મોટા સમાચાર. નમો લક્ષ્મી યોજના ફરી મોટો આદેશ. આજે ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, મોટી આગાહી વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ કે તેર દિવસ પછી હવે ચોમાસું આગળ વધી ગયું છે. ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. ધમાકેદાર બેટિંગ મેઘરાજાએ કરી નાખી છે. તેર દિવસ પછી ગુજરાતમાં ચોમાસું નવસારીથી આગળ વધી ગયું છે. આ દરમિયાન છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્રીસ તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ જૂનાગઢના મેંદરડાની અંદર ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ પડી ગયો છે. જૂનાગઢના મેંદરડા ઉપરાંત જામનગરના કાલાવાડમાં સતત ત્રીજા દિવસે વરસાદ આવ્યો છે. આ સિવાય અમરેલી, ભાવનગર, બનાસકાંઠાના લાખાણી, દિયોદર, થરાદ આ તમામ વિસ્તારમાં ગઈકાલે વરસાદ પડી ગયો છે. જોરદાર ધમાકેદાર બેટિંગ થઈ ગઈ છે. સ્થાનિક નદીમાં પૂર આવી ગયું હોય એવી સ્થિતિ પણ સર્જાઈ છે અને આજે પણ વહેલી સવારથી અમદાવાદ અને વડોદરા શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. તો આજે પણ વરસાદી માહોલ છે. આજે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે? આજે પણ હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી દીધી છે. રાજ્યમાં ચોમાસાનું વિધિવત રીતે પ્રારંભ થઈ ગયો છે, ત્યારે હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકની અંદર ત્રણ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી દીધી છે. આજે વડોદરા, ભરૂચ, ભાવનગર આ ત્રણ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. આ ત્રણેય જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે. સાથે સાથે એકસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોરદાર પવન ફૂંકાય એવી પણ આગાહી કરવામાં આવી છે. અને આ ત્રણ જિલ્લા ઉપરાંત અમરેલી, રાજકોટ, ભાવનગર સહિતના વિસ્તારોમાં પણ આજે વરસાદ પડવાનો છે. આ તમામ વિસ્તારોમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે, હવામાન વિભાગની જોરદાર આગાહી. ત્યારે અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પૂર આવવાના છે, નદી નાળા છલકાઈ જવાના છે. સૌથી મોટી આગાહી અંબાલાલ પટેલે કરી દીધી છે. અંબાલાલ પટેલે પોતાની આગાહી કરતા જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં અનરાધાર વરસાદ પડવાનો છે. ખાસ કરીને આગામી ત્રણ દિવસમાં દક્ષિણ ગુજરાતમાં પાણી પાણી થઈ જવાનું છે. દસ ઇંચથી પણ વધુ વરસાદ પડે એવી મોટી આગાહી કરવામાં આવી છે. અને એટલું જ નહીં, અનેક વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ જાય એવું પણ નિર્માણ થવાનું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ અને વલસાડમાં આઠ ઇંચથી પણ વધુ વરસાદ પડ્યા, સૌથી મોટી અત્યાર સુધીની આગાહી. સુરત સહિતના ભાગમાં ચારથી પાંચ ઇંચ વરસાદ પડવાનો છે.
આની સાથે મધ્ય અને ઉત્તર ગુજરાતની અંદર એક ઇંચ સુધીનો વરસાદ પડશે. તો ગુજરાતમાં અઠ્યાવીસ જૂનથી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે પૂર આવી જાય એવી પણ સ્થિતિ સર્જાશે. તો અંબાલાલ પટેલની આ સૌથી મોટી આગાહી દક્ષિણ ગુજરાતના લોકો માટે આ સૌથી મોટી આગાહી રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, એલપીજી ધારકો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ફરીવાર એક મોટો નિર્ણય એલપીજી ધારકો માટે લેવામાં આવ્યો, જેમાં ખાસ કરીને ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે આ સૌથી મોટી ખુશખબર રહેવાની છે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ દરમિયાન એક વર્ષમાં બાર રિફિલ આપવામાં આવશે અને આ યોજના હેઠળ ઘરેલું સિલિન્ડર ઉપર ત્રણસો રૂપિયાની સબસિડી પણ મળવાની છે. અત્યાર સુધી ત્રણસો રૂપિયાની સબસિડી મળતી હતી, ત્યારે હજી પણ આ સબસિડી આગળ મળવાની ચાલુ જ રહેશે. નરેન્દ્ર મોદી સરકારે જાહેરાત કરી દીધી છે કે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને હજી પણ ત્રણસો રૂપિયાની સબસિડી મળશે. એલપીજી ધારકો માટે આ સૌથી મોટી ખુશખબર રહેશે. પરંતુ આ સબસિડીની માન્યતા એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી, એટલે નવ મહિના સુધી જ ઉપલબ્ધ રહેવાની છે. નવ મહિના પછી આગળ શું નિર્ણય લેવાય એના ઉપર નક્કી કરવામાં આવશે. તો નવ મહિના સુધી હજી પણ ત્રણસો રૂપિયાની સબસિડી મળશે એલપીજી ધારકો માટે આ મોટી ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપી લેજો. તમામે તમામ રેશન કાર્ડ ધારકોને મોટી ચેતવણી આપી દીધી છે. પુરવઠા વિભાગ, ખાદ્ય અને લોજિસ્ટિક વિભાગ દ્વારા તમામ રેશન કાર્ડ ધારકોને ચેતવણી આપવામાં આવી છે કે તમામે તમામ રેશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરી લેવાનું રહેશે. ઈ કેવાયસી કરવાની છેલ્લી તારીખ ત્રીસમી જૂન બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી છે. હવે થોડાક જ દિવસો બાકી છે. જે રેશન કાર્ડ ધારકોએ ત્રીસ જૂન સુધીમાં ઈ કેવાયસી નહીં કર્યું હોય એવા તમામ રેશન કાર્ડ ધારકોના રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. રેશન કાર્ડમાં જે તમને મફત અનાજ મળશે, મફત અનાજ તમને મળશે નહીં. તો રેશન કાર્ડ ધારકો માટે આ મોટી ચેતવણી છે કે ત્રીસ જૂન સુધીમાં તમારે તમામ સભ્યોનું ઈ કેવાયસી કરી લેવાનું રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ટમેટા, બટેટા જેવી આવશ્યક શાકભાજીના ભાવ ઝડપથી વધી રહ્યા છે. અત્યારે શાકભાજી ખૂબ મોંઘી થઈ ગઈ છે. બજારોમાં આ શાકભાજીની અછતના કારણે ભાવ સતત વધી રહ્યા છે. મુંબઈ અને આસપાસના વિસ્તારોમાં લોકોને સો રૂપિયા પ્રતિ કિલોના ભાવે ટમેટા ખરીદવા પડે છે. ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર જાઓ તો ટમેટાની કિંમત નેવુંથી પંચાણું રૂપિયા પ્રતિ કિલો ચાલી રહી છે. મહારાષ્ટ્ર ઉપરાંત તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશમાં પણ ટમેટાના ભાવ એંસી રૂપિયાથી સો રૂપિયા પ્રતિ કિલોની સપાટીએ પહોંચ્યા છે. તો ટમેટાના ભાવ, બટેટાના ભાવ ઉપરાંત શાકભાજીના ભાવ અત્યારે ખૂબ મોંઘા થઈ ગયા. ત્યાર પછીના ખેડૂતો માટે ખુશખબરી ભર્યા સમાચાર, ખેડૂતોને હવે છ હજારના બદલે આઠ હજાર રૂપિયાનો હપ્તો મળે એવા મોટા સમાચાર મળી રહ્યા છે. મોદી સરકારની થ્રી પોઈન્ટ ઝીરો એટલે કે ત્રીજી વાર સરકાર બની ગઈ છે, ત્યારે હવે આગામી સમયમાં બજેટ રજૂ થવાનું છે. પહેલી જુલાઈએ સંપૂર્ણ બજેટ, કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થશે. આ બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ બે હજાર રૂપિયાનો વધારો પીએમ કિસાન હપ્તામાં કરે એવી મોટી જોગવાઈ છે. ઘણા અર્થશાસ્ત્રીઓ અને આર્થિક મહાસંઘોએ આ સૂચનો આપ્યા છે કે બજેટની અંદર કદાચ નાણામંત્રી નિર્મલા સીતારમણ બે હજાર રૂપિયાનો વધારો કરશે, કારણ કે ખેડૂતો સાથે નાણામંત્રીની બેઠક પણ બોલાઈ હતી, જેમાં ખેડૂતોના હપ્તામાં બે હજાર રૂપિયાનો વધારો કરવાની ચર્ચા કરવામાં આવી છે. તો બજેટની અંદર ખેડૂતોને હવે આઠ હજાર રૂપિયાનો હપ્તો કરવામાં આવે, સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો, ટોલ ટેક્સના ભાવ વધારી દેવામાં આવ્યા છે. ટોલ પ્લાઝા ઉપર હવે વાહન ચાલકોએ ત્રણથી પાંચ ટકા વધુ તમારે ટોલ ટેક્સ ભરવો પડશે. આ વધારો પહેલી એપ્રિલથી લાગુ થવાનો હતો, પરંતુ લોકસભા ચૂંટણીને કારણે બંધ રાખ્યો હતો અને હવે આ સુધારો લાગુ કરવામાં આવ્યો છે કે હવેથી ટોલ પ્લાઝા ઉપર ત્રણથી પાંચ ટકા વધારે તમારે ટોલ ટેક્સ ભરવો પડશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, સિમ કાર્ડને લઈને મોટો નિર્ણય, નવો નિર્ણય આવી ગયો છે. બે હજાર ચોવીસમાં સિમ કાર્ડને લઈને નિર્ણય આવ્યો છે કે આધાર કાર્ડથી હવે તમે નવથી વધારે સિમ કાર્ડ ખરીદી નહીં શકો. જો તમે નવથી વધારે સિમ કાર્ડ ખરીદો છો તો પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા સુધીનો દંડ તમારે ભરવો પડશે. તો હવે તમામ મિત્રો ધ્યાન રાખજો કે નવથી વધારે સિમ કાર્ડ ખરીદતા નહીં અને જો બીજાની આઈડીનો ઉપયોગ કરીને સિમ કાર્ડ ખરીદશો તો પણ તમને ત્રણ વર્ષની જેલની સજા અને પચાસ લાખ રૂપિયાનો દંડ ભરવામાં આવશે. તો તમામ મિત્રો માટે સિમ કાર્ડને લઈને નવો નિર્ણય, હવે નવથી વધારે સિમ કાર્ડ તમારે ખરીદવાના નથી. ત્યાર પછીના મિત્રો સમાચાર, ડ્રાઇવિંગ લાયસન્સમાં હવે નવો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. તમારે જો ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવું હોય તો હવે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે આરટીઓ કચેરીએ ધક્કા ખાવાની તમારે કોઈ જરૂર નથી. નવો નિયમ તમામ મિત્રોને રાહત આપે એવા મોટા સમાચાર આવી ગયા છે. હવે તમારી નજીક કોઈ ખાનગી સંસ્થાઓ જે આરટીઓ માન્ય હોય ત્યાં જઈને પણ તમે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશો અને ત્યાંથી જ તમને પ્રમાણપત્ર પણ આપવામાં આવશે. તો ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે હવે આરટીઓ કચેરીએ ધક્કો ખાવાની કોઈ પણ જરૂર નહીં પડે. આ નવો નિયમ પહેલી જૂન બે હજાર ચોવીસથી લાગુ કરી દેવામાં આવ્યો છે. તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવો ફેરફાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, અમૂલ હવે કાઠિયાવાડી ખાટી છાશ લઈને આવશે.
અમૂલના વધતા છાશના વેચાણને વેગ આપવા માટે ડેરી જાયન્ટ અમૂલ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે કે હવે અમૂલ કાઠિયાવાડી છાશ લઈને આવશે. આ છાશની કિંમત ચારસો મિલીલીટરનું પાઉચની કિંમત દસ રૂપિયા રાખવામાં આવશે. તો દસ રૂપિયાના ભાવે કાઠિયાવાડી જે ખાટી છાશ હોય છે, જે કાઠિયાવાડી લોકોને ખૂબ ભાવતી હોય છે, તો ખાસ કરીને કાઠિયાવાડી વિસ્તાર જેવા કે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર અમૂલ હવે કાઠિયાવાડી છાશ પણ વેચશે. તો કાઠિયાવાડી છાશ હવે અમૂલ લઈને આવશે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર. કરોડો ખેડૂતોને હજુ પણ નથી ખબર કે કૃષિ વિભાગે કિસાન એપ્લિકેશન લોન્ચ કરી છે. આ એપ્લિકેશન ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક છે. આ એપ્લિકેશનની અંદરથી તમારે કોઈ પણ નવી માહિતી જોતી હોય તો આપોઆપ તમે જોઈ શકો છો. આમાં તમારે પીએમ કિસાન યોજનાનું ઈ કેવાયસી કરાવવું હોય તો જાતે તમારા મોબાઈલથી આ એપ્લિકેશનથી તમે ઈ કેવાયસી કરાવી શકો છો. આ એપની અંદર કેવી રીતના ઈ કેવાયસી કરાવવું તો તમારે ફેસ ઈ કેવાયસીની મંજૂરી આપવામાં આવી, તમારે તમારો ઓનલાઈન ફેસ રજૂ કરવાનું, તમારે મોઢું દેખાડવાનું, તમારો ચહેરો સ્કેન થઈ જાય પછી આપોઆપ તમારું ઈ કેવાયસી સ્વીકારી લેવામાં આવશે. તો ખેડૂતો માટે ખૂબ મહત્ત્વની આ એપ્લિકેશન છે. હજુ ઘણા ખેડૂતોને ખબર નથી. અત્યારે તમે પ્લે સ્ટોરમાં જઈને કિસાન એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેમાં તમે ઘરે બેઠા ઈ કેવાયસી પણ કરાવી શકશો. ત્યાર પછીના મિત્રો નમો લક્ષ્મી યોજનાને લઈને ફરીવાર મોટો આદેશ આપવામાં આવ્યો છે. ધોરણ નવથી ધોરણ બારમાં ભણતી વિદ્યાર્થીઓને પચાસ હજાર રૂપિયાની સહાય આ નમો લક્ષ્મી યોજનાની અંદર મળે છે. આ યોજનામાં તમારે શાળામાં જઈને ફોર્મ ભરવાનું હોય છે, પરંતુ હજી ઘણા વાલીઓને ખબર નથી, તો ઘણા વાલીઓ હજી પણ રજિસ્ટ્રેશન કરાવ્યું નથી. ત્યારે હવે રજિસ્ટ્રેશન વધારવા માટે જે શિક્ષકો હોય, આચાર્યો હોય, એને વિદ્યાર્થીઓના ઘરે જઈને આ રજિસ્ટ્રેશન કરવાની સલાહ આપવામાં આવી છે. તમામ શિક્ષકોને કહેવામાં આવ્યું કે હવે વિદ્યાર્થીઓના ઘરે ઘરે જઈને રજિસ્ટ્રેશન કરવામાં આવે, જેથી તમામ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થઈ જાય. રજિસ્ટ્રેશન અત્યારે ઓછું થયું છે, તેને કારણે આ મોટો આદેશ આપવામાં આવ્યો છે. તો મિત્રો આ હતા આજના ખૂબ મહત્વના મોટા સમાચાર. આ વિડીયો તમામ મિત્રો માટે ખૂબ અગત્યનો લાગ્યો હશે. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.